નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હોવ તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. પીપળનું ઝાડ મોટાભાગના ઘરોની દિવાલોમાં ઊગી નીકળે છે. પીપળાનું ઝાડ ઘરમાં લાગવું અશુભ. હિન્દુ ધર્મમાં પીપળાના ઝાડનું વિશેષ મહત્વ છે. માન્યતા અનુસાર પીપળાના ઝાડમાં ઘણા દેવી દેવતાઓ સાથે પિતૃઓનો વાસ પણ માનવામાં આવે છે. એટલા માટે પીપળાના ઝાડની પૂજા કરવાથી વ્યક્તિને રાહુ, કેતુ, શનિ સહિત અન્ય દોષોમાંથી છુટકારો મળી શકે છે. જણાવી દઈએ કે પીપળાના ઝાડમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, માતા લક્ષ્મી વગેરેનો વાસ થાય છે. એટલા માટે આ ઝાડને શ્રેષ્ઠ ઝાડ માનવામાં આવે છે. પીપળાનું ઝાડ તો શુભ માનવામાં આવે છે, પરંતુ ઘરમાં નીકળવું અશુભ હોય છે. આ જ કારણે આને ઘરમાં લગાવવું જોઈએ નહીં. પરંતુ ઘણી વખત પીપળાનું ઝાડ ઘરમાં ઊગી નીકળે છે, તેને વારંવાર હટાવવા છતાં પણ નીકળે છે. ત્યાં જ બીજી બાજુ પીપળાના ઝાડને તોડવાથી દોષોનો સામનો કરવો પડી શકે છે. જો તમારા ઘરમાં પણ પીપળાના ઝાડ નીકળે છે અને તમે દોષ વગર હટાવવા માગો છો તો આના માટે એક ઉપાય અપનાવી શકો છો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં પીપળનું ઝાડ નીકળવાથી ઘણી સમસ્યાઓ થાય છે. ઘરમાં રહેતા સભ્યોની પ્રગતિ પર વિપરીત અસર પડે છે. આ સાથે પૈસાની અછત પણ રહે છે. ઘરની દિવાલ પરથી પીપળનું ઝાડ કેવી રીતે દૂર કરવું? જો તમારા ઘરમાં પીપળનું ઝાડ ઉગ્યું હોય તો તેને રવિવારે જ દૂર કરવું જોઈએ. જો તમે ઘરની દિવાલ પરથી પીપળના ઝાડને હટાવવા માંગતા હોવ તો રવિવારે એક લીંબુ અને સાત મરચાં લઈને ઝાડની સામે રાખો. થોડા સમય પછી ઝાડને જડમૂળથી ઉપાડો અને ત્યાં લીંબુ કાપો. આમ કરવાથી પીપળ તે જગ્યા પર ફરી ક્યારેય નહીં નીકળે અને ન તો તેને કોઈપણ પ્રકારના દોષનો સામનો કરવો પડે.